Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કાકરેજ તાલુકાની, તો કાકરેજ તાલુકાના નાથપુરા ગામે બીએસએનએલનો ટાવર ઊભો કરવામાં આવેલ છે. અત્યારે નેટ બાબતે ઘણી કંપનીઓ પોતાના ટાવર ઊભા કરીને પોતાનું નેટવર્ક જનતાને સેવા આપતા હોય છે, પણ અહીં તો વાત તો કંઈ જ અલગ જ છે. નાથપુરા ગામે ઊભું કરવામાં આવેલ ટાવર અત્યારે તો સોપાના ગાંઠિયા સમાન હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા 15 દિવસથી ટાવર બંધ છે. બીએસએનએલ કાર્ડ ધરાવતા ગ્રાહકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. એમનો એક જ અવાજ છે કે આ ટાવર વહેલી તકે ચાલુ થાય અને અથવા નવી મશીનરી લાવવાની થતી હોય તો લાવીને અમને આ મુશ્કેલીમાંથી મુક્તિ અપાવે, નહીંતર અમારે ન છૂટકે અમારે બીએસએનએલ કાર્ડનો ત્યાગ કરવાની ફરજ પડશે. વહેલી તકે ટાવર ચાલુ થાય તેવો જનમત છે. રિપોર્ટર જડી ગજ્જર, બનાસકાંઠા.
એમાં એવું છે કે અમારે નાથપુરા ગામની અંદર લગભગ 500થી 700 કાર્ડ વપરાશ હશે. એની અંદર કોઈને કવરેજનો પ્રોબ્લેમ છે, કોઈને ટાવર બંધ છે, એને લીધે બહુ લોકો પરેશાન છે. તો આવી વિનંતી છે કે કોઈક ટાવરનો ગમે તે એનું નિવારણ લાવે અથવા તો કાર્ડમાંથી અમે બીજા કાર્ડમાં જોડાઈ શકશે, આવી અમારી અરજી છે, તો તમે સ્વીકાર કરશો.
શું નામ આપનું?
આપનું નામ ભરતભાઈ દેસાઈ, નાથપુરા.
સરસ.